પછી
વાહ, ખેલન લબ્લે.
પચાસ મિલિયન વ્યૂ આવી જાય. મેં બાર સાંજે ને ત્યારે તે સાહેબ અહીંયા તો જોઈ લો, આપણે ફેવિક્વિક ચોટાડી છે. લો ગાઈસ, કેમ છો? Welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની અંદર મારું હાર્દિક સ્વાગત છે. તો વિચારતા છો કે તમે આજ વહેલા જાગી ગયા છીએ. એકચ્યુઅલમાં જવાનું છે મારે અને મારા ભાઈ બંને મંદિરે. એક રીલ બિલ શૂટ કરી, શોર્ટ્સ વિડીયો શૂટ કરવો છે ને, એના કારણે આજે વહેલા જાગી ગયા. ને વાળા બાળ કપાઈને હેરસ્ટાઈલ આપણી કેવી લાગે છે કોમેન્ટ કરી દેજો. વાળા હાવ ટૂંકા કરાવ્યા છે, મસ્ત લાગે છે. સ્લોપ કટ છે એટલે દાઢી વાઢી જો કે કરવાની જરૂર નથી, જતા કરાવી નાખી આપણે શેપ પડ્યું બરાબર. તો આપણે ભૂરો બહાર વાટે છે, તો આપણે જઈએ સીધા મંદિરે, કારણ કે આજ તો વહેલા લાગી જાય એટલે નવું નથી. આપણે સાંજે નાહી લીધા હતા, આવીને પાછા નાહી લેવું, મજા આવે તો જોડે રહેજો. ચાલો, આ ફેસ પર ગ્લો કેવો આવે એ લાઇટના કારણે આવે છે. એકચ્યુઅલી મસ્ત મજાની લાઇટ છે ને, એના કારણે. હું તો અત્યારે નીકળી ગયો છું. હું ભુરેશ આપણો ભાઈબંધ છે.
ઘડીક બંધ રાખમાં તને ગાઢ દેખાય.
કેટલા દીધા કેટલા દીધા ફોન કરતો હતો, હાલ ભાઈ હાલ, પણ અત્યારે હું જાય છું અત્યારે બે. મિત્રો, અહીં ફૂલ ઠંડી આવે છે. ભૂરો તો કોટ પહેરીને આવ્યો, પણ હું તો કોટ નથી પહેરીને આવ્યો. આપણે જો બીજા બીજા રસ્તેથી જઈએ છીએ. અહીંયા જોરદાર હતું, કારણ કે ટાઈટને આમ ફરીને જવું ને એ વ્યવસ્થિત નહોતું, એના કારણે આપણે અહીં થયેલા. પણ અહીંયા મજા આવે હાલવાનું તો. અહીંથી અત્યારે જંગલ જેવું લાગે, જંગલ. જો કેટલા મસ્ત મસ્ત વૃક્ષ છે. જો પછી મહાદેવને હરખી પૂજા કરી લઈ, એ રીતના કંઈક કરી. પછી એનું જો વાતાવરણ, રાજુલાનો સૂર્યાસ્ત કેવો મસ્ત દેખાય, આવું છે વાતાવરણ. આ મંદિરે પણ આવી જશે, બાપા સીતારામનું છે. જોઈએ તો હવે ઉપર જઈએ, આટો વાટો મારી જઈએ. તો મિત્રો, હવે આપણે મહાદેવ દર્શન કરી લીધા છે. વાતાવરણ પણ ચોખ્ખું સરસ મજાનું છે. જો વાતાવરણ કેવું ઘનઘોર, બરોબર ના? જો કૂતરા બાંધે છે, કયું ના પૂરા વાયા પડી જાય કૂતરા. મને કોને ખબર એને પર્સનલ દુશ્મની રાખી હોય કે ખબર નહીં. પણ અત્યારે આપણે જઈએ સીધા ઘરે, નાસ્તો બાસ્તો કરીએ પછી
વાહ, ખેલન લબ્લે.
તુરાસ, બરોબર. તો જાય સીધા આપણે કરા લાસ્ટ. ચલો, આવી જાય સરસ મજાના દર્શન કરીને મહાદેવના, બરોબર, હનુમાન દાદાના, કાળભૈરવના, બાબા સીતારામના બધા દર્શન કરીને આવી ગયા છીએ ઘરે. પેટ પૂજા કરી લઈ, કારણ કે ભૂખા જતા વહેલા જતા એટલે કારણે ભૂખ લાગી ગઈ. તો ચલો પછી આપણે ફ્રેશ થઈ કરીએ બધી વસ્તુ. સવાર સવારમાં આપણે વહેલા જાગીને મહાદેવ મંદિરે જતા ને સીધા આવી ગયા પહોંચે, સોરી પંપે પહોંચે પંપે. તો હવે આપણે કામ ચાલુ કરી દઈએ, કારણ કે બે દિવસ પછી તમને ઇન્ટરેસ્ટેડ વિડીયો જોવા મળશે. તો સબસ્ક્રાઈબ કરી નાખો જલ્દી જલ્દી. ચલો, તડકો આવે ને તમારે હેઠે ફોન રાખવો પડે.
હા, તો મિત્રો પાછા આવી ગયા આપણે. એકચ્યુઅલીમાં આવી ગયા ને આપણે ઠેકાણા, કારણ કે આપણે સવારથી આપણે સાંજ વ્લોગ ચાલુ જ કરતા, કારણ કે હું બહાર જતો નથી, ચાલુ કરતો નથી એને કારણે. આમ ટ્રાફિક તમે જોઈ ગયા ને, વાહ વાહ વાહ, ત્રણ ગાડીઓ છે પણ આખો પંપને બ્લોક કરીને રાખેલ છે. તો અત્યારે આપણે બહાર જઈએ, ચલો. ગાડી છે, એક ગાડી વહી ગઈ ને બે ગાડી હતી ને, આખો રસ્તો બ્લોક કરીને રાખ્યો છે ને. આપણે અહીંયા પાછા આવી ગયા હિંચકા ને આપણે અહીંયા રીલ શૂટ કરશું, શોર્ટ્સ રીલની. આજ તો રીલે ભૂકા કાઢી નાખ્યા, પચાસ મિલિયન વ્યૂ આવી જાય, મેં આવી જાય, ભૂકા કાઢી નાખ્યા. નવીનમાં કાંઈ છે નહીં ફિલહાલ અત્યારે. બાકી એમાં ટૂંકમાં આપણે જવાનું છે બહાર, તો એ બ્લોગ જોવા માટે ફરી આવો, કરશું બહાર. મોટો, નાનો નાનો નાનો, બરોબર. તો જો ત્યાં બે ગાડીઓ પાસે લાગી જશે ને, બાઇકનું ફૂલ ટ્રાફિક છે, એ રીતના છે. તો મિત્રો થોડીક વાર આપણે શોર્ટ્સ વિડીયો ચાલુ કર્યું, કરી નાખી છે થોડીક એવી રીલ શૂટ, ને હવે આપણે થોડું કામ પતાવવાનું છે તો એ પતાવી દઉં, કારણ કે જો આપણે આવી ગયા છીએ બહાર જ હજી બેઠા છે. આ સારું છે, એવું જેવું છે. તો હમણાં આપણે એને આપણે કામ પતાવી નાખીએ, મોકલવાનું છે મોકલી દઈએ ને એ વસ્તુ, એટલે પછી આપણે વ્લોગમાં કન્ટિન્યુ કરી શકીએ. હમણાં આપણે થઈ જવું છે લાઈવ. અત્યારે સરસ મજાના ટેન્કર આડું આવ્યું ને તો બહુ મસ્ત અંધારું દેખાય છે, એને કારણે ક્લિયર આવે છે વિઝન. તો જો જોઈએ સબસ્ક્રાઈબ કરી નાખો, બાકી તો શું અમારે તમને કેવું, બરોબર. તો જોઈ લો સરસ મજાના વાતાવરણ પણ ચોખ્ખું છે, સરસ મજાનો આઈવીસીનો ટ્રક પણ આવેલો છે અને હવે ઓલા ભરેલું છે. તો ચાલો કન્ટિન્યુ કરી છે. હવે આપણે ઓફિસમાં અમને બિલનો દેવાનો ટાઈમ થઈ ગયો. ઓફિસમાં બેઠા બેઠા આપણે કંઈક હળી મજાક મસ્તી કરી. બાકી લાઈવમાં ઘણા લોકો જોડાણા હતા, તો આ ખાલી જોડે હું ઈચ્છા કરું છું તો જોડાજો, બીજું શું અમે કહીએ કે અમે ચલો તો ઓફિસમાં જઈએ, આપણે કામ પતાવી નાખ્યું છે. અત્યારે હું અહીંયા રીલ શૂટ કરતો હતો, સોરી રીલ નહીં, શોર્ટ્સ વિડીયો મસ્ત મસ્ત નો, તો મસ્ત બની નાખે એક બે, તો એ કાલની પરમદી બે દી અપલોડ કરી નાખશું. તો મિત્રો આમાં આવું છે ક્રિએટરનું, બાર હાંધે ને ત્યારે તૂટે, પાછું એક વસ્તુ તોડી નાખી. બે દી પહેલા થોડો સમય માઇક પડ્યું છે, આજે આ પડ્યું તે આ તૂટી ગયો. એ તો બાર માઇન માઇન હાંધીને ભેગું કરીએ અત્યારે તૂટી જાય, બાર હાંધાવે છે તો તેર તો નોખું, તેરમું નોખું હોય પાછું. પછી મેં ગમ નાખ્યો છે, મોબાઈલ રાખ્યો, ફાંસી ગયો, એ મારે દીકરો તૂટી ગયો. જો કે કાલ પીડ્યું હતું સ્ક્રીન, ખબર હતી પણ જોવાનું નહીં મારે. અત્યારે મેં આમ સ્ટેન્ડ રાખ્યો ને ત્યારે ખબર પડી કે નીકળી જાય છે પાયોનું. હવે એને ઘરે જઈને ટેપ મારી દો, હરખી વ્યવસ્થિત કર્યું હતું ભેગું થાય બહાર હાંજીને ત્યારે તૂટે સાહેબ અહીંયા તો. કોઈ બાત નહીં, ચલો હવે બિલ આવી જશે, બિલની એન્ટ્રી કરી દઈએ. તો ચલીએ, બિલ મેં હેખા વ્યવસ્થિત કરી નાખ્યા ટાઈમ ટુ ટાઈમ, બરોબર. તો આપણે જો થોડાક બિલ અહીંયા મેં રાખ્યા છે, અહીંયા થોડાક અહીંયા રાખ્યા છે, તો બિલની એન્ટ્રી કરી નાખીએ. આપણે ટ્રાયપોડ તો ભાંગી ગયું ને, તો આપણે લાઈવ તરત અત્યારે ટ્રાયપોડ નીકળી જાય છે, ફોનનું વજન પડે ને તો એક સાથે કટ જવાનું થઈ જાય તો નીકળી જાય છે, એના કારણે આપણે લાઈવ નહીં થઈ શક્યા છે. કોઈ વાત નહીં, પછી ક્યારે.
બાકી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, એક સબસ્ક્રાઈબર વધ્યો છે તો ગલ્લામાં એક રૂપિયો પણ નાખવો છે. તો મિત્રો, હિસાબ થઈ ગયો છે. આપણે ઓલું આપણું સ્ટેન્ડ છે ને જોઈ લઈ. જો મેં ફેવિકોમ નાખ્યો છે. ઘરે છે ને સરસ મજાના છે ને ટેપ મારી દેવી છે. જો અત્યારે તૂટી ગયું છે, જોઈ લો. તો આપણે ફેવિક્વિક ચોંટાડી છે, ઘરે જઈને ફેવિક્વિક મારી દઈશું અને બિલ પણ બની જશે. બિલ પણ જો ફર્સ્ટ ક્લાસ સ્ટેપ કરી નાખ્યું છે અને આપણે ફાઇનલ હિસાબ કરીને ડન કરીને પીસી ઓફ કરીને જવાનું છે સીધું ઘરે. તો જોઈએ છીએ. તો મિત્રો, આપણે ફાઇનલ હિસાબ ડન કરી નાખ્યો છે. ફોન પણ કરી દીધો, મેસેજ પણ કરી દીધો છે. આજનો સેલ છ સાતસોનો છે અને ત્રણસો પચાસનો છે સમથિંગ છે. તો આપણે કાંઈક બેગ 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 પેક કરવાનું છે, ટિફિન આવી ગયું છે કદાચ, બોલે કોઈ ખબર નહીં. તો બેગ પેક કરી, કોટ પહેરીને બધું વ્યવસ્થિત કરીને જઈએ સીધા ઘરે. Let's go. તો મિત્રો, ચલો હવે જઈએ સીધા ઘરે. અરે ચાર્જિંગ મારું ભૂલાઈ ગયું, હેલ્મેટ કાલે અહીં ભૂલાઈ ગયું હતું. તો કાલે તો વહેલા ગયા હતા એટલે ઉપાધિ નથી. આજે વહેલા નથી જવાના, આજે તો આપણો ટાઈમ ટુ ટાઈમ જ છે. કાલે તો વહેલા આવી ગયા હતા. તો હેલ્મેટ પહેરી લઈએ, ચેન બંધ કરીને જઈએ સીધા ઘરે. એની હેરસ્ટાઈલ કેમ છે બાકી? આખો દિવસ હેરસ્ટાઈલ મસ્ત મેં વખાણ જ કર્યા છે. હેરસ્ટાઈલ બહુ મસ્ત છે, બહુ સરસ મજાના ઘારી ઘેરાઈ ગયા આપણે. જોઈ લો, નાખ્યું છે કાર્ડબોર્ડ કાઢી નાખ્યું છે, ટિફિન કાઢી નાખ્યું છે. હવે જઈ ઘરની અંદર.